Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ. એક, ભરઉનાળે વરસાદની આગાહી. વડોદરામાં દારૂની બોટલો સાથે મહેફિલનો વિડિયો વાયરલ, ઘરના હિંચકે બેસીને કોડવર્ડમાં ખંડણી માગનાર પૂર્વ કોર્પોરેટર ઝડપાયો. બે, અમેરિકાના રિપોર્ટમાં ગુપ્તચર એજન્સી રો પર પ્રતિબંધ મૂકવાની માંગ. ભારતીય વિદેશ મંત્રાલયે કહ્યું, આ રિપોર્ટ પક્ષપાતી અને રાજકીય રીતે પ્રેરિત. ત્રણ, કોંગ્રેસ સાબરમતી રિવરફ્રન્ટના બદલે તટ શબ્દ વાપરશે. પવન ખેરા બોલ્યા, અધિવેશન ઐતિહાસિક હશે, રાહુલ ગાંધીની વાતનો અમલ શરૂ. ચાર, કેશકાંડ પર સુપ્રીમ સવાલ. બળેલી નોટોને જસ્ટિસ વર્માની પાંચ ચોખવટ, હોકરીના ગુપ્તાંગ સાથે અડપલા એ રેપ નથી, અલાહાબાદ હાઈકોર્ટ સાથે જોડાયેલા બે વિવાદની વાત. પાંચ, વીસ વર્ષનો ગુજરાતી છોકરોમાં પચીસ લાખ જીત્યો. બિગ બીને તમે બધું ના પૂછી શકો, બોલિવૂડ ન બોલી શકો, સુરતના ઝીલે શોના સિક્રેટ ખોલ્યા. છ, આણંદમાં કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી. વ્યાસપીઠ પરથી સીધા હોસ્પિટલ લઈ જવાયા, સારવાર બાદ સ્વાસ્થ્ય સુધરતા રજા અપાઈ. સાત, અમદાવાદનું ગ્રીન કવર જાણવા બાર વર્ષે વૃક્ષોની ગણતરી. લોકેશનથી લઈ જાડાઈ ઊંચાઈની નોંધ માટે અનેનો ઉપયોગ, વિડીયોમાં સમજો પ્રોસેસ. આઠ, જો જોની ટિકિટ ખરીદવામાં હેતરાઈ ન જતા. બિન સત્તાવાર વેબસાઇટ પરથી ટિકિટ લેવાનું ટાળો, એક્સપર્ટ પાસેથી જાણો સાયબર છેતરપિંડીથી બચવાની ટિપ્સ. નવ, ધંધાર્થીઓ માટેની મોટી અપડેટ. પચાસ હજારની માલહેરફેર માટે ઈ-વે બિલ ફરજિયાત, દોઢ મિનિટમાં જાણો દંડ, નિયમ અને પ્રોસેસ. દસ, શું હૈદરાબાદ જીતશે કે પછી લખનૌ? કોણ બનશે મેચનો હાઈએસ્ટ વિકેટ ટેકર, કોણ હશે મેચ વિનર, પોલમાં પ્રિડિક્ટ કરો. અગિયાર, આજનું એક્સપ્લેનર. ઈદ પર મુસ્લિમોને સૌગાતે મોદી કીટ કેમ વહેંચી રહી છે ભાજપ? બિહારની બત્રીસ બેઠકો પર નજર કે કોઈ છુપી રણનીતિ? બાર, શું બાંગ્લાદેશમાં ફરી થશે તખ્તાપલટ, હસીના વાપસી કરશે? અવામી લીગના નેતાઓએ કહ્યું, અમે પાર્ટી બનાવી રહ્યા છીએ, હસીના સંપર્કમાં. તેર ના આદેશ બાદ પોલીસનો સપાટો. વડોદરામાં એક હજાર એકાણુંની અટકાયત, સુરતમાં સત્યાવીસ કોમ્બિંગ ઓપરેશન, રાજકોટમાં એકસો એકસઠ ગેરકાયદે વીજ કનેક્શન કાપ્યા, અમદાવાદમાં ચાલીસ ગેરકાયદે બાંધકામો તોડાયા. ચૌદ, પ્રેક્ષક મેદાનમાં ઘૂસ્યો અને રિયાનને પગે લાગ્યો. વેંકટેશે હેટમાયરનો કેચ છોડી દીધો, ડી કોકે સિક્સર ફટકારીને મેચ જીતાડી. મોમેન્ટ્સ.
પંદર દેશમાં પેમેન્ટ સિસ્ટમ અઢી કલાક બંધ રહી, ફરી ચાલુ. જીપે, ફોનપે મારફતે લેવડદેવડમાં સમસ્યા સર્જાઈ, દસથી વધુ બેંકોની સેવાઓ પણ પ્રભાવિત થઈ.